Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ। ભા ભેણો, અજ કેર આયો ખબર आहे? અજ આયા આहीं જીયા ભેણ ખોજા। જી હા, સ્પીકર ઓફ કચ્છથી કરીને સ્પીકર ઓફ ગુજરાત સુધી पंहिंजो નાં કઢિયા આયા અને ગર્વ जी ॻाल्हि आहे की अॼु आकाशवाणी जे स्टूडियो में आया आहिनि। જીયા ભેણ, આકાશવાણી में આંજો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત आहे।
ખૂબ ખૂબ આભાર વિષ્ણુભાઈ આઈજો।
શ્રોતા મિત્ર, જીયા ભેણ અજ નવી ॻाल्हि करे वारा આહિનિ। ચવા છે કે સારો શ્રોતા વે એ સારો વક્તા વે, પણ અજ મણી કે વક્તા બની વઞણો आहे, શ્રોતા કોઈ કે નાય થીણો। વક્તા, વક્તવ્ય, વાકછટા જहिड़ियूं નંઢી નંઢી ॻाल्हियूं ध्यान में रखो त ज हिकिड़ा सारा वक्ता बनी सघूं। त अॼु જીયા ભેણ વેઠા પાણ खे सम्झे जो आहे કે સારા વક્તા બનેલા કોરો કरणो खपे, સારા વક્તા कीअं बनाजे, સારા વક્તા બનેલા કરીને કોરો કોરો વાંચણું ખપે, કેટલો જ્ઞાન જરૂરી आहे, ई मिड़े ॻाल्हियूं पाण જીયા ભેણ વેઠા સુણું। त જીયા ભેણ, મુંહિંજો પહેલો મણિયા સવાલ ई आहे કે વિદ્યાર્થી કાળ में વક્તૃત્વ કોલા જરૂરી आहे?
મંચી બોલચાર, વક્તવ્ય કે ભાષણ કલા ફક્ત પ્રતિયોગિતા સુધી સીમિત નતો વે, પણ અજ પણ APJ Abdul Kalam, Swami Vivekananda, Obama કે પોઈ અટલ બિહારી વાજપેયીજી કે યાદ કयूं था त यानी जे વક્તવ્ય જે કારણ અને નેતૃત્વ, તર્ક અને પ્રભાવ લા પણ વક્તવ્ય જ કમ અચે તો। અને વોરન બફેટ त ईअं પણ ચયો અઈએ કે જે વિદ્યાર્થી વક્તવ્ય में નિપુણ હુન તા અની કે 50% વધારે પગાર મળે તો।
જીયા ભેણ, 100% ॻाल्हि સચી કયા આયા। ॿिયો સવાલ મુંહિંજો ई પણ आहे કે વક્તૃત્વ કળા અથવા त વિદ્યાર્થી કે જો વક્તવ્ય ॾिયणो आहे त इन में क्या क्या લખણ હોણા ખપે અથવા त इन में क्या ગુણધર્મ હોણા ખપે, ई જરા અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે સમજાયો ને।
વિદ્યાર્થી વક્તા જા લખણ जी ॻाल्हि कयां त मुंहिंजे અનુભવથી हिकिड़ो સારો વક્તા हिकिड़ो સારો શ્રોતા त वे જ, પણ અન जा 5 તત્વ હોણા ખપनि। પહેલો आहे આત્મવિશ્વાસ, સ્પષ્ટતા। આઈ જે વાણી તે આઈ કે પંઢકે વિશ્વાસ હોણું ખપે અને આઈ જો વક્તવ્ય એકદમ સ્પષ્ટ હોણું ખપે। બીજો आहे જ્ઞાન। આઈ જો કોઈ પણ વિષય મથે વક્તૃત્વ ॾिયો त ई વિષય જો આઈ કે સંપૂર્ણ જ્ઞાન હોણું ખપે અને કઠિન જ્ઞાન કે કલાત્મક પ્રસ્તુતિથી સામેવાળે કે રસપાન કરાણું એ પણ ઇમ્પોર્ટન્ટ જ आहे। અને આગળ વાત કર્યા તો અચે ત્રીજે નંબર તે ટોન।
ટોન એટલે અહીં જે અવાજ જો હાવભાવ, ઉતાર ચઢાવ. એલ્બર્ટ મેહરાબિયન पंहिंजे हिकिड़े रिसर्च जे अंदरि चयो ईअं કે વક્તવ્ય में સંવાદ त ફક્ત 7% જ વે थो, બાકી 38% ટોન, અવાજ મથે નિર્ભર आहे અને 55% આંજી બોલચાલ અને હાવભાવ વે थो। त પછી મળે વિદ્યાર્થીએ કે पंहिंजी બૉડી લેંગ્વેજ અને ટોન મથે સૌથી વધારે ધ્યાન ॾिયणું ખપે. ચોથો અને અંતિમ आहे વાર્તા કથા. ફેક્ટ્સ અને ફિગર્સ કે પછી નાણાકીય માહિતી ભલે ને પાણ ભૂલી વઞો, પણ અજ બી પાંકે पंहिंजी ॾાॾी નાની जी વાર્તાઉં त યાદ જ હૂંદિयूं. त हिकिड़े વિદ્યાર્થી વક્તા કે पंहिंजे વક્તવ્ય में વાર્તાઉં गिनणी खपे, જનથી પાણ મળે જો ધ્યાન ખેંચી શકો.
જીયા ભેણ, અહીં ॻाल्हि त સચી કિયા ને પાછો અહીં ઉદાહરણ અને ટકાવારી સાથે ॻाल्हि કયા, એટલે અસાંજે શ્રોતા મિત્ર કે જરૂર પક્કી માહિતી પહોંચદી. પણ પાંકે માણું સુણે કોલા અहिड़े पंहिंजे વક્તવ્ય में कोरो वे जेको माण्हू પાંકે જ સુણે, પા કોરા ધ્યાન ખેંચાજે અથવા પાંકે સુણે जी મજા અચે, इन લાइ કરીને हिकिड़े વક્તા खे कोरो કरणो ખપે, इन जी થોડી ઘણી ॻाल्हि જીયા ભેણ કર્યો તો.
વક્તવ્ય જો આધાર શ્રોતા आहे ને અજ त મળે જો ધ્યાન મોબાઈલ અને રીલે में જ पियो वे थो. त हिकिड़ो વિદ્યાર્થી વક્તા તરીકે જ અની જો ધ્યાન ખેંચણું વે त સરસ સંબોધનથી ચાલુ કરો. સંબોધન અહિड़ો હુણું ખપે કે મળે કે આવરી ગને. સંબોધન પુઠિયા અચે તો શરૂઆત અને વાક્યો. વાક્યો અહિड़ा વાપરો જે સામે વાળે જે મગજ મથે છાપ છડી વઞે. પાંકે યાદ હૂંદો સ્વામી વિવેકાનંદ जी શિકાગો जी સ્પીચ, જન में ई ચયો वो કે મૂંખે 100 નચિકેતા ॾिયો ને આઉં દુનિયા બદલી વજધોસ. અહિड़ा વાક્ય पंहिंजे મગજ में અજ બી છાપેલા આહિनि. અને અમુક અહિड़ा વાક્ય હુન જીકે અટલ બિહારી વાજપેયી जी વાક્ય जी પાણ યાદ કયો કે મન કે જીતે જીત હૈ, મન કે હારે હાર, હાર ગયે જો બિન લડે ઉન પે હૈ ધિક્કાર. त अहिड़ा વાક્ય જો પ્રયોગ કરે થી સામે વાળે કે पंहिंजो વક્તવ્ય હંમેશા લાइ યાદ રહે.
જીયા ભેણ, અહીં તા ઠાવકા ઓઠા ચોઠા ॾेईने અસાંજે શ્રોતા મિત્ર કે ॻાલ્હિयूं त કર્યો था, પણ हिकिड़ा ऐं યુવા વક્તા આયો અને નંઢી વॾी સ્પર્ધા में જીતે આયો, તો મુંહિંજો સવાલ ઇहो आहे કે યુવા વક્તા તરીકે અહીં કોરો हिकिड़ो मैसेज ॾियण लाइ मंगो था अथवा અસાંજે શ્રોતા खे સંદેશ કોરો ॾिયણ લાइ મંગતા?
અજ જે સમય में નેરો त 75% લોકો કે ગ્લોસોફોબિયા आहे, એટલે મંચી બોલચાલ જો ભય. ન મૂંખે અજ ई જ બેડી કે તોડણી आहे. મૂંખે લગે થો કે અજ યુવાએ કે ई બેડી તોડણી જરૂરી आहे. त બોલો, ડર કે હિંમત में ફેર્યો. બોલતા રહો, સિખતા રહો ને કમર કસીંદા રહો. નકા त પોઈ જીઅં કવિ તેજ ચયો ને અહિड़ો થઈ રહંદો કે ન કી સાધના કઈ ન કી સાંધે में વિયો, ન કી સાધના કઈ ન કી સાધે में વિયો, જિંદગી આખી પાંજી હીંજ ખાધે में વિયો.
જીયા ભેણ, કવિ તેજ કે યાદ કરીને અહીં કચ્છી સાહિત્ય જે મહાયજ્ઞ में हिकिड़ी આહુતિ ॾिનાय, મૂંખે ખૂબ ગમ્યો.
જીયા भेण, બોલણું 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 એન जी त पाण ॻाल्हियूं करियूं था, पण ख़ाली બોલણું न आहे, બોલે પહેલાં વાંચણું પए, कंटेंट भेगो करणो खपे। त ऐं एतिरी मड़े स्पर्धा में जीत्या आहियो त ऐं कंटेंट क्यां थी भेगो कयां ते, अथवा त कोई वक्ता खे कंटेंट भेगो करणो वे त केॾां थी करे?
जी કે આઉં પહેલે જ ચઈસ કે हिकिड़ो સારો વક્તા પહેલે त हिकिड़ो સારો શ્રોતા आहे। त વક્તવ્ય સુણો, અલગ અલગ જાત जा, અલગ અલગ મહાપુરુષ जा વક્તવ્ય સુણો, અથવા त ઘણી બધી પુસ્તકું આહિ એનીથી જાણો. અને हिकिड़ी બહુ જ સારી પુસ્તક आहे ઉદ્ઘોષકની અટારીએથી, through the gallery of an anchor, અન જો વાંચન કર્યો. અને અજ જે સમય में त पंहिंजी આંગળી जी ટેરવે તે આખી દુનિયા आहे, त फ़ोन में AI जो, ChatGPT जो પ્રયોગ કયો, जी ऐं खे વિષય જે લગતે 360 ડિગ્રી जी મળે માહિતી ॾींदो।
જીયા भेण, વક્તવ્ય અથવા त વક્તૃત્વ સ્પર્ધા में ઘણે મળી વિદ્યાર્થી ભાગ गिनंदा वेंदा, पण आंजो प्रेज़ेंटेशन अथवा आंजी प्रस्तुति मणी करता अलॻि वे, ऐं अलॻि वीचारियो, अलॻि वीचार रजू करियो अने ई वीचार आकर्षक त वे पण मणी खे गमे अने जुदो वे। त कोई अहिड़ो यादगार प्रसंग ऐं आंजे स्पर्धा में चओ क ऐं ॿिए करता अलॻि वीचारिया वो, प्रस्तुति कयां रजू कयां अने इन जो फ़ाइदो आके थियो वे?
ઉદાહરણ તરીકે જે મુંહિંજે અનુભવથી ॻાલ્हि કયાं त જॾहिं 35 थी के अनथी વધારે લોકો હકડે જ વિષય મથે ॻાલ્हि કરતા હોય તॾહિં એની મળે थी કંઈક અલગ વિચારનું ई ऐं खे जुदो તારી વજધો વે थो, અને જॾહિં ऐं કંઈક અલગ વઞીને પ્રસ્તુત કયો એટલે એકદમ સીધા ઉપર ચડી વઞો था।
જીયા भेण, मूंखे पण हिकिड़ी स्पर्धा, आउं 2019 में हिकिड़ी स्पर्धा में भाग गिणो हो अने इन में डिबेट स्पर्धा हुई अने डिबेट स्पर्धा में पण कहिड़ो थियो कि मिड़े फेवर में हुआ पण मात्र आउं ज अगेंस्ट में हुओ अने डिबेट स्पर्धा जो विजेता आउं थियो हो। એટલે અहिड़ी रीति થઈ શકે કે जेको વિષય અને વસ્તુથી અલગ વીચાર્યો, અલગ જુદો અને સારો વીચાર્યો તો हिकिड़े વક્તા તરીકે અહીં તરી અચો, इन में ॿ મત નહીં. જીયા भेण, હજી કોઈ આંજા અહિड़ा અનુભવ બાકી રહી વેંદા વે, આંજી સ્પર્ધા में આંખે કેર વધુ મદદ કરે તો, ऐं માહિતી ક્યાંની ભેગી કર્યો હતા, ऐं યશ કંહિંખે ॾियो?
ગુજરાતી में ई ચવાણું आहे કે હું લપસું એ પહેલાં આંગળી આપી વિધાતાએ અને હોશ સંભાળ્યો એ પછી આંગળી આપી માતા પિતાએ. त સૌથી વॾો શ્રેય આઉં વિધાતા અને બીજે નંબર તે મુંહિંજે માતા પિતા खे ॾींदीसीं। મુંહિંજા પિતા जी મુંહિંજા ફ્રેન્ડ, ફિલોસોફર અને ગાઈડ આહિનિ અને છેલ્લે 25 વર્ષથી શિક્ષણ में આહિ। ई મૂંખે સિખાયો આહિ કે કોઈ પણ વિષય તે બોલ અને એ વિષય તે અહિड़ો બોલ કે સામે વાળે खे યાદ રહી વઞે. અને મુંહિંજી માતા जी મૂંખે કોન્ફિડન્સ ॾिને, તું ગમે ई કર, આઉં આહિયાં ને.
જીવન में આઉં અહિયાં ન અહિड़ો શબ્દ ચે વારા સંબંધ બહુ ઓછા આહિનિ અને જીયાબેન પાણ વટે ખૂબ લકી આહિयूं કે પાણ વટે અહિड़ा માતા પિતા આહિનિ। વક્તવ્ય વક્તૃત્વ जी ॻाल्हि અॻિયાં વધારિयूं त हिकिड़े वक्ता तरीक़े आंजो जीवन सूत्र करो आहे अथवा त वक्ता तरीक़े एतिरी प्रवीणता કે નિપુણતા આ વટે ક્યાંનું અચે थी, ही हिकिड़ी गॉड गिफ्ट आहे કે આંજો વાંચન, શબ્દ ભંડોળ કે ॿियो कीअं आहे, ई असांजे आकाशवाणी जे श्रोता मित्र साथे शेयर कयो।
વક્તવ્ય કળા અને શબ્દ ભંડોળ જે સાથે સાથે મુંહિંજો જીવન સૂત્ર आहे a winner is a loser who tried once again. નિષ્ફળતા વક્તવ્ય जी સ્પર્ધા में વે કે જીવન जी સ્પર્ધા में વે, નિષ્ફળતા મળે त જ અહીં સખો. અને એ ચવાજે તો once you lose you learn and once you win you lead. त जॾहिं जॾहिं નિષ્ફળતા મળે તી આઉં વધારે સખાં थी, વધારે બોલાં थी અને મુંહિંજે આગળ જે વક્તવ્ય में આઉં ધ્યાન રખાં थी કે આઉં ई ભૂલ કે પાછી ન કરાં.
જીયા भेण, દરેક વસ્તુ, વિષય કે વાત में નિષ્ફળતા અચે જ थी, ई સંબંધ વે, સમાજ વે કે કોઈ સ્પર્ધા વે. નિષ્ફળતા પચાણી બહુ સહેલી आहे કે અઘરી आहे इन વિષય जी त અનુભવ સિવાય કોઈ ॻाल्हि કરી શકે ન, પણ વક્તૃત્વ અને વક્તા जी ॻाल्हि खे અॻિયાं વધારિयूं त ऐं નિષ્ફળતા कीअं પચાયો था?
પરિવર્તન त સંસાર જો નિયમ आहे કે ફેરફાર त थींदो જ. અॼु जा કે નિષ્ફળતા મિલી आहे त કાલ કે સફળતા પણ મળતી. ને ઈ ચવાજે જ તો કે ઊંચી નીચી ફરતી રહે જીવનની ઘટમાળ, ભરતી એની ઓટ છે ને ઓટ પછી જુવાળ. કે કાલ જॾહિં સફળતા મળતી त ई નિષ્ફળતા બહુ નંઢી ॾસાईंदी અને એટલે જ મુંહિંજે જીવન સૂત્ર તે આઉં આગળ વધી અને બહુ આસાનીથી નિષ્ફળતા પચાઈયાं थी.
જીયા भेण, ભૂતકાળ में त ऐं ઘણે પ્રસિદ્ધિयूं મેળવ્યા આહિયાં, પણ हिकिड़े વક્તા તરીકે આંજા ભવિષ્ય जा લક્ષ્ય કरो ऐं ई असांजे શ્રોતા મિત્ર સાથે શેર કર્યો.
કચ્છ જે અંદર કે બીજે કॾા પણ આઉં ઘણે બધે વॾે વॾે વક્તાएं खे સુણાં थी, त મુંહિંજી પણ અहिड़ी ઇચ્છા आहे કે કॾहिं આઉં પણ એની જગ્યા તે બોલતી વાં અને हिकिड़े શિક્ષક તરીકે મુંહિંજી ई પણ ઈચ્છા आहे કે મુંહિંજે વિદ્યાર્થીએ खे પણ આઉં અચે વારા વક્તા બનાઈયાं અને મૂં વારી પર અની खे બી પ્રસિદ્ધિयूं મળે, સફળતા મળે. બસ ई જ મુંહિંજો ભવિષ્ય જો લક્ષ્ય आहे.
જીયા भेण, આશા કરિयूं था કે પરમપિતા પરમાત્મા આંજા મિड़े લક્ષ્ય અને સપના પૂરા કરે. આવનારે ભવિષ્ય में ऐं ખૂબ સારા વક્તા બનો અहिड़ी આકાશવાણી પરિવાર તરફથી શુભકામના ॾियूं था। હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગિનેજો, त ફરી મિલંદાસીં Akashvani Bhuj કેન્દ્ર તા ही પ્રસારણ સોયા તે. આઉં અહીંયા વિષ્ણુ ગોર, હલો કરિયું ગાલ में સુણધા રોજા Akashvani Bhuj કે.
Akashvani Bhuj અને વિષ્ણુ ગોર વિશ્વાસ જો ખૂબ ખૂબ આભાર.
त અચી જા.